એ જીગર, તમને કહું.
શું છે બોલ.
મારી હામું તો જોવો, પણ હું નકરા ફોનમાં અંદર ઘૂસી ગયા છો.
શું છે બોલ. ઘડીક વાર શાંતિથી ફોન નહીં જોવા દે.
એટલા બધા હું ફોનમાં લિંક થઈ ગયા તો બે બે વાર બોલાવું તો હામું ન જોવો.
શું કામ છે એ બોલ ને. અને આ પર્સ બર્સ લઈને કઈ બાજુ?
પેલા તમે ફોન મેકો બસ કહું.
ઘડીક ફોન નહીં જોવા દે, શાંતિથી જોઉં છું ને તો. બોલ, ફોન મેકી દીધો, શું કામ છે? અને અટાણે કઈ બાજુ આ પર્સ બર્સ લઈને?
થોડીક ખરીદી બાકી છે ને એ ખરીદી કરવા જાઉં છું. મારે 10,000 રૂપિયા જોઈશ, મને આપો ને.
હજી તારે શું ખરીદી બાકી છે? આ 3 મહિનાથી આ ખરીદી કરશો, કેટલું તારે લેવાનું બાકી છે? અને 10,000 રૂપિયા તારે શું એટલી બધી ખરીદી કરવી છે? 10,000 રૂપિયા જોઈશ?
રૂપિયા તો જોઈ ને, એની વગર કાંઈ આવે છે? કેટલું મોંઘું થઈ ગયું છે, તોય હું જોઈ જોઈને ખરીદી કરું છું. જે જરૂરી વસ્તુ હોય ને એ જ લઉં છું, વધારાની કોઈ વસ્તુ જ મેં લીધી જ નથી. અને ઘરની ઘેરે લગ્ન છે, અમુક વસ્તુ તો સારી જોઈ કે નહીં? મારા ભાઈના લગ્ન છે, હવે થોડા પછી બીજી વાર મારા ભાઈ લગ્ન કરવાનો છે, તોય કેટલી વસ્તુ તો મેં માગીને લીધી, તોય કેટલી વસ્તુ તો મેં માગી છે, નકર તો તમે શું કરત, બધી વસ્તુ મેં લીધી હોત તો.
એ વાત તો હાચી હો, માગી તો છે જ. તું એટલી તો હૈરી રહી જ ને કે માગીને પહેર. અને તારા ભાઈના ભાગમાં હોય તો બીજી વાર લગ્ન થાય, એવું થોડું છે કે એક વાર જ થાય. લોકો ત્રણ ત્રણ વાર લગ્ન કરે છે, એક વારની ક્યાં કરશો?
મારા ભાઈને અમારે એક વાર જ પવણાવો, બીજી વાર નથી પવણાવો. તમે બીજી લાંબી લપસપ રેવા દ્યો. મારા ભાઈને કઈ લગ્ન કરીને છૂટું નથી કરવું તે છૂટું કરીને બીજી વાર પવણાવી. સારું બોલો ને કઈ. અને માગવાની વાત કરો કેમ? મેં 2 ચણિયા ચોલી અને 2 હાડી માગી છે, એ લેવા જાવ ને તો બીજા 20,000 રૂપિયા જોઈએ, તમને ખબર છે?
પણ એમ નહીં, 2 દીના લગ્ન છે, તમે કપડાં કેટલાક પહેરશો?
ઈ તમારે કાંઈ વહીવટ નથી કરવાનો, મેં જેટલું ભેગું કર્યું છે ને એવું બધું પહેરી લે. તમે અત્યારે પૈસા આપો, મારે 10,000 રૂપિયા જોઈએ છે. અને મારે છે ને હવે હાડીઓ ને કપડાં ને એવું કાંઈ નથી લેવાનું.
તો હું હજી બાકી રહી ગયું છે, શું લેવું છે તારે?
મારે ડોક્યુ લેવા જવું છે. મારે કાંઈ હું લગ્ન થઈ હતી તમારા ઘરેથી મને કાંઈ ડોક્યુ દીધું નથી કે નથી હોનાનો હાર દીધો. આ બધું બેનું પહેરશે તો મારે હું ગળું અડવું રાખવું? એટલે મેં કીધું હું ખોટું લઈ આવું એટલે લગ્ન નીકળી જાય. ડોક્યુ લેવું છે ને પટલો સેન લેવો છે, અને વચ્ચે ને પૈસા તમને સાંજે પાછા આપે.
કેટલા પૈસા તે ખરીદીમાં નાખ્યા તને કઈ ખબર પડે છે?
એ પૈસા તો જાય હો, હાળો તમારો પવણે છે, કાંઈ એમને નહીં પવણે, ઈ ખર્ચો તો થાય જ ને.
એ બહુ સારું લ્યો, હાળો પવણે છે તે જોઈ વિચારીને ખર્ચો કરજે થોડો.
હા ભાઈ, જોઈ વિચારીને જ કરે, નકર તો નો અત્યાર લગીમાં કેટલાય રૂપિયા વાપરી નાખ્યા હોય. હાલ જીગુ, કેટલી વાર છે? કાંઈ વાર નથી, તારી જ વાટ જોતી હતી. હાલ હાલ ફટાફટ જઈએ અને લઈને વી આવીએ.
ગોગડી, તું હતી ને હારે જવાની છો?
હા, જીગુનો ફોન આવ્યો તો હાલ મારી હારે, એટલે તો હવે મારે જાવું તો જોઈએ જ.
જા રૂમમાં મારું પાકીટ છે ને એમાંથી લઈ લે પૈસા.
તે પણ પેલા જ દઈ દેતા હોય તો કેટલી મગજમારી કરી એક 10,000 રૂપડી હાટું.
તને 10,000 રૂપડી લાગે છે? કમાવા જાતો ખબર પડે.
બસ બસ હવે લ્યો.
બાયુને પૈસાની તો કાંઈ વેલ્યુ જ નથી. ગોગડી હારે જાશો ને તો આને છે ને કાંઈક સારું ચોઈસ કરીને લેવરાવી અને થોડુંક સસ્તું હોય ને એવું લેવરાવી.
હા જીગરભાઈ, સારી વસ્તુ અને સસ્તી જ લેવરાવે.
હવે તો આ હાળાના લગ્ન પૂરા થાય ને તો સારું, પૈસા દઈ દે ને થાકી ગયો.
હું કીધું? હું બોલ્યા?
લે આવી ગઈ એટલા ઝડપી પૈસા લઈને, કાંઈ નથી બોલ્યો. જાવ જાવ ફટાફટ ખરીદી કરો.
બસ હો, મને કાંઈ હાવ બધું નહીં સમજતા, હું બધું સાંભળતી હતી, મને બધુંય ચોખ્ખું સંભળાય છે. જઠાળાના લગ્ન પૂરા થાય થારું. મારો ભાઈ ક્યાં તમારી પાસે માગવા આવે છે કાંઈ? બસ હવે જીગુ હાલ ને ફટાફટ, બસ મારે મોડું થાય છે. હા હાલ હાલ ફટાફટ હાલ.
હવે તો આ લગ્ન જાય ને તો સારું, ખરીદી બંધ થાય, પૈસાનો ખર્ચો ઓછો થઈ જાય અને ઘરે શાંતિ થઈ જાય.
ગોગડી દુકાન તો જોરદાર છે હો. આ કેવા ડોકિયા ને હાર ને સેન ને કેવું બધું છે, જો તો ખરી. મોટો શોરૂમ છે તો હોય નહીં અહીંયા બધું, એક થી એક સળિયાતું હોય. આ કઈ નાની દુકાન નથી. એ ભાઈ, એ દુકાન વાળા ભાઈ,
આવો આવો આવો, સ્વાગત છે મારી દુકાનમાં, તમારું સ્વાગત છે. બોલો બોલો બેન, શું બતાવું તમને?
ડોક્યુ લેવું છે અને એક સેન લેવો છે.
જે જોઈને બેન એ બધી વસ્તુ મારી દુકાનેથી મળી જાય. ટોટલ વસ્તુ અમે રાખીએ છીએ અને એ પણ ઓરિજિનલ માલ તમને આપવામાં આવશે ગેરંટી સાથે. મારી દુકાનનું નામ જ એવડું છે ને કે કસ્ટમર એકવાર લઈ જાય એટલે બીજી વાર આવે.
તો બતાવો ને હારું એક ડોક્યુ.
જો આ તમારી નજર સામે 100 પીસ માર્યા એ બધા એકથી એક સળિયાતા છે, એમાં તમે કયો જે ગમે એ તમને હું બતાવી આપું.
તમારી પાછળ રહ્યું ઓલા પૂતળાને પહેરાવેલું, એ કેવું છે એ બતાવો તો, અને એનો શું રેટ છે?
એક મિનિટ હો, બતાવું તમને.
ગોગડી, એ ગોગડી, શું છે આ દુકાન વાળો કેટલો હેન્ડસમ છે, જોયો તે? હેન્ડસમ ની દીકરી જે લેવા આવી છે એ જોને. દુકાન વાળાને તારે શું જોઈન કરવો છે? લગ્ન કરવા છે ને રે તારે? જા જા ગોગડી ની, મારા તો લગ્ન થઈ ગયા, હું થોડી એની હારે લગ્ન કરું. તઈ હું પણ સોટી છો, હેન્ડસમ છે હેન્ડસમ છે, એ ભલે ને જેવો હોય એવો, તારે શું લેવા દેવા? ગોગડી ની આ તો કહું છું, બહુ સારો છોકરો છે, હેન્ડસમ છે, એટલે મેં તને કીધું. ભાઈ જેવો હોય એવો, આપણે જે જોવા આવ્યા છે ને એ કર, એ જો, બીજું જોમાં.
જો મેડમ, આ એકદમ એન્ટિક પીસ છે અને આજ સવારે જ આવ્યો છે, એકદમ નવી ડિઝાઇન છે. તમે આ લગ્ન પ્રસંગમાં પહેર્યો હોય ને તો કોઈ એમ ન કે આ પીસ ખોટો હશે, હા સો જ લાગે. અને કોઈ પણ એમ તમને કહે કે આ પીસ ખોટો છે તો મારી દુકાને તમે પાછો આપી જાજો અને હું તમને પૂરું પેમેન્ટ આપી દઈશ.
ગોગડી મસ્તીનો પીસ છે હો, તને કેવો લાગ્યો?
છે તો બહુ સારો, પણ એનો ભાવ તો પૂછ. ભાઈ, પીસ તો સારો છે, પણ એની પ્રાઇસ શું છે?
બેન, માર્કેટમાં તમે કદાચ આનો ભાવ પૂછશો ને તો તમને 20,000 નીચે કોઈ નહીં કે, પણ હું તમને 18,000 રૂપિયામાં આપીશ. અને એ પણ એક વર્ષની વોરંટી સાથે. આમાં કોઈ બી વસ્તુ તૂટી ગઈ અથવા તો સફેદ થઈ ગયો તો મારી દુકાને પાછો આપી જવાનો, હું તમને પીસ ટુ પીસ બદલી દઈશ.
ભાઈ, એ વાત તો હાચી, પીસ બહુ સારો છે, પણ મારું બજેટ એટલું બધું નથી. એનાથી નીચી રેન્જ નથી? થોડાક સસ્તા હોય એવા બતાવો ને.
મેડમ, તમારું બજેટ કેટલું છે એ કયો તો એ પ્રમાણે બતાવું.
ભાઈ, મારું બજેટ છે ને 5થી 6 હજાર લગીનું છે, એટલે એવો બતાવો તમે.
સોરી મેડમ, 5-6 હજારની વસ્તુ તો મારી દુકાનમાં નથી, તમે બીજે જતા રહ્યો. મેડમ, 5-6 હજારની વસ્તુ નહીં, પણ મારી દુકાનમાં 10,000 ઉપરની જ બધી વસ્તુ છે.
તો પણ આવડી મોટી દુકાન લઈને બેઠા છો તો એવડી વસ્તુ રખાય ને? નાનો માણસ આવે તો એને શું ખરીદવાનું?
મેડમ, એ વાત સાચી છે તમારી, પણ બીજી બી નાની શોપ છે ને, નાની દુકાન હોય ત્યાં તમને તમારા ભાવથી મળી જાય, એટલે તમે ત્યાં જતા રહ્યો.
તો પણ તમારે બહાર બોર્ડ મારી દેવાય ને કે 10,000 નીચેની વસ્તુ મળશે જ નહીં, તો અમે ધક્કો જ ન ખાઈએ, અમારો ટાઈમ બગડ્યો એનું હું? બસ હવે મૂંગી રે ને, હાલ સાનમુની બીજી દુકાને જોઈએ. મૂંગી હું રે? આ કેટલી અડધી પોણી કલાક આપણી બગડી, તો એને અહીંયા બહાર બોર્ડ ન મારી દેવાય કે 10,000 નીચેની વસ્તુ જ નહીં મળે?
સોરી મેડમ, તમને જે તકલીફ થઈ એ બદલ હું માફી માંગુ છું. હવેથી અમે ધ્યાન રાખશું, ઓકે?
હવે હું તમે ધ્યાન રાખો, કસ્ટમરને આવા નવા ટાઈમ બગાડો છો તમે. એક તો આ કેટલી મોંઘવારી છે ને લેવું પડે એમાં હાલે નહીં ને એમાંય તમે 15-15, 20-20 હજારના ખોટાના ભાવ કયો, તમને શરમ આવી જોઈએ. બસ હવે બડબડ બંધ કરી, મૂંગી રે ને, હાલ બહાર નીકળ દુકાને. બહાર જ નીકળવું જોઈએ ને હવે, અહીંયા રાખતા નથી તો શું કરવું પછી?
મેડમ, એક સલાહ આપું તમને? આપણી ઘરે પૈસાનું એટલું બધું બજેટ ન હોય ને તો આ વસ્તુ કાંઈ ડોક્યું ને હાર ને એવું લેવાય જ નહીં, એમને નહીં પ્રસંગ વહી જાય મેડમ.
બસ બસ, હવે તમારી સલાહ તમારી પાસે જ રાખો. લગ્નમાં અમે ડોકિયા ન પહેરી, ઘરના લગ્નમાંથી ક્યાં પહેરીએ? તમારી સલાહની કાંઈ જરૂર નથી, ધંધો કરો સાનમનો.
મેડમ, અમે ધંધો જ કરીએ છીએ, તમે પ્લીઝ શાંતિથી બહાર જાઓ અને બીજી દુકાને તમને મળી જાય, એટલે વધારે બોલોમાં તમે.
કાંઈ હું વધારે નથી બોલતી એમ તારી દુકાનમાં ઊભું કોણ રે? આ અમે તો હાલ્યું. હાલ ગોગડી, આની દુકાનમાં 5 મિનિટે થોડું ઊભું રહેવાય, લૂંટવા જ બેઠા છે. બસ હવે પણ મૂંગી રે ને, હાલમ.
હાલી જ નીકળ્યું છે. હારું આમ હારું પહેરવું અને પૈસા ભાવ તો પૂરો દેવો નહીં, સસ્તું ગોતવું, આવું ક્યાંય મળે? હાલી જ નીકળ્યું છે માળી હાળિયું તે.